Dhari માં amreli જિલ્લા કક્ષાની બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી. dhari શહેર ખાતે amreli જિલ્લા કક્ષાની બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા, અમરેલીના ધારાસભ્ય અને નાયબ દંડક કૌશિક વેકરિયા, dhari ધારાસભ્ય જેવી કાકડિયા, amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, dhari શહેર અનુસૂચિત જનજાતિ સમાજના અગ્રણી શાંતિલાલ પરમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. amreli સાંસદ દ્વારા અનુસૂચિત સમાજની વાડી બનાવવા માટે 25 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા તેમના સમાજના તેજસ્વી તારલાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
વિપુલભાઈ પરમારને વિનંતી કરું કે એ અગ્રભાગમાં આવશે અને અમારા યુવાન દોસ્તો તેઓનું સન્માન કરવા માંગે છે.
એવા ભરતભાઈ સુતરિયા ખેડૂત પુત્ર છે. સંગઠન અને સરકારની તાકાત તો જુઓ કે હળ તો એવા અતુલભાઈ કાનાણી આપણા ઘરના છે, આપણા પોતિકા છે અને જિલ્લાના જયારે પ્રમુખ છે ત્યારે હું નથી માનતો કે આપણને ધારીવાળાને કોઈ દિવસ કઈ પ્રશ્ન નડે, કારણ કે પ્રમુખ જ.
ગૌરવની વાત છે, ભારતના દરેક નાગરિક માટે ગૌરવની વાત છે. મિત્રો, શિક્ષણની વાત થતી હતી ત્યારે, કારણ કે સમય 1 વાગી ગયો, વિશેષ સમય લેતો નથી. જિલ્લા પંચાયતના અમારા ભાઈ મુકેશભાઈ, ભાઈ કરશનભાઈ, શંભુભાઈ આજે નથી, ભાઈ પ્રવીણભાઈ બધા બેઠા છે. અમરેલીમાં મનસુખભાઈ સમરસ હોસ્ટેલ બને એ વર્ષોથી માંગણી થતી.
બાબા સાહેબનો 134મો જન્મ દિવસની જે ઉજવણી હતી એ જિલ્લા કક્ષા, આખા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ધારીમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે અલગ અલગ ગામોથી તમામ સમાજના આગેવાનો અને અમારા અહીંના ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા, કૌશિકભાઈ વેકરિયા મુખ્ય દંડક તેમજ અમારા ન્યાય સમિતિના ચેરમેન અને તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન, અમારા સંગઠનના પ્રમુખ અતુલભાઈ, તમામે અહીંયા હાજરી આપી અને આ કાર્યક્રમને બિરદાવ્યો તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એક ગ્રાન્ટ પણ ફાળવવામાં વાત કરવામાં આવી છે.
મારી પાસે માંગણી આવી કે અમારે દલિત સમાજને કોઈ અહીંયા વાડી જેવું નથી, તો મેં હોલ બનાવવા માટે અહીંયા 25 લાખની જાહેરાત કરી છે અને જરૂરિયાત છે સમાજને આજે એક વાડી સુંદર જેવી મળે, કેમ કે બીજે કંઈ વાડી રાખવા જાય તો બહુ ભાડા થાય છે, તો સમાજ માટે પણ એવું કાંઈ સાધન હોવું જોઈએ, કાંઈ પ્રસંગપાત કરવા હોય તે માટે મેં ગ્રાન્ટની જાહેરાત કરી છે.